અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના દ્વિતીય કાર્યકાળના આરંભથી જ વિશ્વભરમાં ધમાકેદાર ટેરિફની નીતિ અપનાવી છે. બીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ તેમણે તમામ આયાત પર દસ ટકાનો યુનિવર્સલ ટેરિફ લાગુ કર્યો હતો, જેને લિબરેશન ડે ટેરિફ તરીકે ઓળખવામાં આવ્યો. માત્ર એટલું જ નહીં, ચીન જેવા દેશો પર તો કુલ ટેરિફ દર એકસો પચીસ ટકા સુધી પહોંચ્યો. બાંગ્લાદેશ, થાઇલેન્ડ, કંબોડિયા, શ્રીલંકા અને વિયેતનામ જેવા દેશો માટે ટેરિફ પાંત્રીસથી પચાસ ટકા સુધી લાદવામાં આવ્યા. કેનેડા અને મેક્સિકો પર પણ પચીસ ટકાનો ટેરિફ લાગુ થયો, જ્યારે ઊર્જા સંબંધિત વસ્તુઓ પર દસ ટકા ટેરિફ લાગુ કરાયો. સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પહેલા પચીસ ટકા અને પછી પચાસ ટકા સુધીનો ટેરિફ લાદવામાં આવ્યો છે. કાર અને ઓટો પાર્ટ્સ પર પણ ખાસ ટેરિફ પચીસ ટકા લાગુ કરવામાં આવ્યો. ઉપરાંત, વેનેઝુએલા પાસેથી તેલ ખરીદતા દેશો પર પચીસ ટકાનો આકરો ટેરિફ ફરીથી મુકાયો. અને હવે સાત જુલાઈ બે હજાર પચીસના રોજ ટ્રમ્પ સરકારે વધુ ચૌદ દેશો પર નવા ટેરિફ લાદ્યા, જેમ કે જાપાન, દક્ષિણ કોરિયા, લાઓસ અને મ્યાનમાર, જેઓ પર પચીસથી ચાળીસ ટકા સુધીનો ટેરિફ મુકાયો. BRICS દેશો પર પણ વધુ દસ ટકાનો ટેરિફ લાગી શકે છે તેવી ચેતવણી તેમણે આપી.